શહેરના અણિયાદ ચોકડી વિસ્તારમાં હાઈવે માર્ગ પર કરાયેલા માટીના ઢગલાના કારણે વાહન ચાલકોને ભારે હાલાકી. શહેરના અણિયાદ ચોકડી વિસ્તારમાં હાઈવે માર્ગ પર કરાયેલા માટીના ઢગલાના કારણે વાહન ચાલકોને ભારે હાલાકી. વરસાદી પાણીના નિકાલ માટે ચાલી રહેલ ગટરની કામગીરીને લઈ માટીનો ઢગલો રોડ પર હોવાના કારણે વાહન ચાલકોને કરવો પડી રહ્યો છે ભારે હાલાકીનો સામનો. મોડી રાત્રિએ હાઈવે માર્ગ પરથી પસાર થતી એક કાર અચાનક હાઈવે પરના માટીના ઢગલા પર ચડી ગઈ હતી. બનાવમાં કારને નુકસાન થયું, જ્યારે અન્ય કોઈ જાનહાની થઈ ન હતી. અણિયાદ ચોકડી વિસ્તારમાં ભરાતા વરસાદી પાણીના નિકાલ માટે ગુરુકૃપા મોટર્સની સામે છેલ્લા દોઢ માસથી ચાલી રહી છે કામગીરી. કાર ચાલક રાજસ્થાનના ઉદયપુરથી વલસાડ પરત જઈ રહ્યો હતો. આ સમય દરમિયાન ઘટના બની હતી. ક્યાં સુધી આવું ચાલશે અને ચોમાસા સમયે ગટરની કામગીરી કરવી કેટલી હદે યોગ્ય કહેવાય તે એક પ્રશ્ન. આ મામલે પંચમહાલ જિલ્લા કલેક્ટર દ્વારા હાલોલ શામળાજી હાઈવે માર્ગની દેખરેખ રાખતી કંપની સામે તાત્કાલિક પગલાં લેવામાં આવે તે જરૂરી બન્યું.
ચોકડી વિસ્તારમાં વિસ્તારમાં મેં મારી લેફ્ટ સાઈડ પકડીને ચાલતો હતો અને તે અરસામાં સાઈડ પરથી કન્ટેનર આવી ગયું અને કન્ટેનર મને સામે ઢગ દેખાયું એટલે મેં લેફ્ટ ટર્ન મારવા ગયો, પણ કન્ટેનરમાં આવી જાવ આવી જાય, ગાડી ટચ થઈ જાય, એના કારણે મેં મારી ગાડી લેફ્ટ સાઈડ પર રાખી અને બ્રેક કંટ્રોલના ગાડી પર થયો એટલે સાઈડ પર જે ગટર કામમાં જે માટીનો ઢગ હતો એ ઢગ પર ગાડી ચડી ગઈ છે અને મારી ગાડીને થોડુંક નુકસાન થયું છે, પણ સદનસીબ કે બીજું જાનમાલનું નુકસાન નથી થયું. ને ત્યાંના આઠ થી દસ સેવાભાવી યુવકોએ મારી તાત્કાલિક હેલ્પ કરી, મારી ગાડી સાઈડ પર કાઢી આપી અને મને જુદી સહાય કરી છે. એ બદલ આ ગામના વ્યક્તિનો મારો ખૂબ ખૂબ આભાર. અમે ઉદયપુરથી વલસાડ તરફ જઈ રહ્યા હતા. નિલેશભાઈ.
ઇકબાલ શેખનો report, S nine news, Panchmahal.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.